મહત્વના સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ શહેરમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ, ગાજવીજ સાથે રાજકોટમાં વરસાદ ખાબક્યો છે. જોરદાર વીજળી સાથે રાજકોટમાં મેઘરાજાની પધરામણી થઈ ચૂકી છે. ધોધમાર વરસાદથી રાજકોટ શહેરમાં જનજીવન પ્રભાવિત થયું છે. શહેરના અનેક એવા વિસ્તારો કે જ્યાં જળબંબાકાર થયું છે. સાધુ વાસવાણી સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. અનેક જગ્યાઓ કે જ્યાં કાર સહિતના વાહનો બંધ પડી ગયા છે. રાજકોટના રૈયા ગામ ખાતે ભરાયા છે ગોઠણડૂબ પાણી. પશ્ચિમ રાજકોટમાં પણ ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. શહેરમાં નીચાણવાળા તમામ વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની સમસ્યાથી શહેરીજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, આખું એક્ટિવા પાણીના પ્રવાહમાં તણાઈને જઈ રહ્યું છે. તો અનેક એવા વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાથી શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમસિંહ, રાજકોટના કયા કયા વિસ્તારોમાં વરસાદ, પાણી ઓસરા છે, અત્યારે શું સ્થિતિ?
પાણી ઓસરી ગયા છે. આજે ત્રણ ઇંચ વરસાદ અને સૌથી વધારે જે ઇતિહાસમાં જે સૌથી વધારે કડાકા ભડાકા સાથે વરસાદ, એટલે કે જે વરસાદની જે રાજકોટની અંદર શરૂઆત થઈ એ શરૂઆત જ ખૂબ જ ભયાનક હતી અને ભયાનક એટલી બધી હતી કે વીજળીના કડાકાની સાથે અનેક જગ્યાઓ પર વીજળી પડી છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આજના જે વરસાદ હતો વરસાદનું રૌદ્ર સ્વરૂપ હતું. આજ આજનો જે વરસાદ પડ્યો હતો એની અંદર જે ભારે વરસાદને લઈને અનેક જગ્યાઓ પર પાણી ભરાયા હતા. રાજકોટના અમીન માર્ગ, એકસો પચાસ foot ring road, Kalavad road, આ તમામ જે યાજ્ઞિક રોડ જ્યાં દર વર્ષે પાણી ભરાય છે એ તમામ જે વિસ્તારો છે તેની અંદર પાણી ભરાયેલા અત્યારે જોઈ શકાય છે. રાજકોટના સાધુ વાસવાણી રોડ છે ત્યાં જે એક્ટિવા આખે આખું તણાયું હતું. અમુક જગ્યાઓ પર જે એકથી દોઢ કે બે ફૂટ સુધી જે પાણી ભરાયેલા જોવા મળતા હતા. સદનસીબે કોઈ જાનહાનિના અત્યાર સુધી સમાચાર નથી, પરંતુ આજે બરોબર છ વાગ્યે એક્ઝેક્ટ ભારે વરસાદ શરૂ થયો અને એક કલાક સુધી સતત વરસાદ, અઢીથી ત્રણ ઇંચ વરસાદ થયો હતો અલગ અલગ વિસ્તારોની અંદર. જે રીતે મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ પ્રી મોન્સૂનની દર વર્ષે વાતો કરે છે, પરંતુ દર વર્ષે આ પ્રમાણેના દ્રશ્યો રાજકોટની અંદર જોવા મળતા હોય છે. તમામ રાજકોટના મોટા ભાગના જે વિસ્તારો છે સોસાયટીઓમાં પાણી ઘૂસ્યા હતા. ગત વર્ષે જે વિસ્તારોની અંદર પાણી ઘૂસ્યા હતા એ જ વિસ્તારોની અંદર આ વર્ષે પાણી છે. અધૂરામાં પૂરા આ વખતે જે ડીઆઈ જે પાઇપલાઇન નાખવાની વાત છે એ પાઇપલાઇન અલગ અલગ જગ્યાઓ પર સૌથી વધારે વોર્ડ નંબર સાતની અંદર મુશ્કેલીઓનો લોકો સામનો કરી રહ્યા છે અને જે ડીઆઈ પાઇપલાઇન, પાણીની પાઇપલાઇન નાખવાની જે થોડા સમય પહેલા શરૂઆત કરી હતી. ઠેર ઠેર પાણીની પાઇપલાઇન નાખવામાં આવતા અલગ અલગ જે જગ્યાઓ છે ત્યાં લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. અત્યારે પણ જોઈ શકાય છે કે શહેરની અંદર જ્યારે એક્ટિવા તણાતું હોય ત્યારે નદી જેવા દ્રશ્યો અનેક વિસ્તારોની અંદર જોવા મળતા હતા. મહાનગરપાલિકા દર વર્ષે પ્રી મોન્સૂનનો પ્લાન બનાવે છે, એ પ્લાન માત્ર કાગળ પર હોય તે પ્રમાણેના દ્રશ્યો રાજકોટની અંદર અલગ અલગ વોર્ડની અંદર આજે જોવા મળતા હતા. જી.
જી પરાક્રમસિંહ, જાણકારી બદલ આભાર. તો આજે રાજકોટમાં સિઝનનો પ્રથમ આ વરસાદ કે જેણે રાજકોટ શહેરને પાણી પાણી કરી મૂક્યું છે.